રજૂઆત કરી. મ્યુનિસિપલ કમિશનરે શું સ્વીકાર્યું સભાગૃહમાં?
મેં સૌપ્રથમ હાટકેશ્વર બ્રિજ માટે વાત કરી કે સાહેબ, એક ચોખવટ એ વાતની કરી દો કે જે કંપની હાલમાં ડિમોલેશન કરી રહી છે એને ડિફોલ્ટર અજય ઇન્ફ્રાસ્ટ્રક્ચર નામની કંપની પાસેથી રૂપિયા લઈને એને પે કરવાના છે કે કોર્પોરેશન એને આપવાનું છે? એટલે એમણે મને એવું કહ્યું કે જે ટેન્ડરની શરત મુજબ જે કંપની દોષિત છે એ કંપનીની જોખમે અને શિરે રહીને જ આપણે આ ખર્ચ એની પાસેથી વસૂલવામાં આવશે. મેં બીજો પ્રશ્ન કર્યો તો સાહેબ, કેટલી રકમ વસૂલવામાં આવશે અને કેવી રીતે? તો એમણે મને એવું જણાવવામાં આવ્યું કે જે ડિફોલ્ટર કંપની અજય ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે પોતે કોર્ટમાં ગયા છે અને કોર્ટનો ભવિષ્યમાં શું ચુકાદો આવે છે. એટલે મેં એમને સામે કમિશનર સાહેબને પ્રશ્ન કર્યો કે ભૂતકાળમાં કોર્પોરેશન ઘણા બધા ચુકાદા હારી ગઈ છે અને એએમસીની અગેન્સ્ટ આવ્યું છે, તો એવું માનવામાં આવે કે ભવિષ્યમાં આ અજય ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ખર્ચ કરવામાં ના આવે ને એએમસીના ડિફોલ્ટર આવશે તો એમણે કહ્યું ના, એ બનવાની સંભાવના ખૂબ ઓછી છે અને આપણે તકેદારી રાખીશું કે જે ડિફોલ્ટર કંપની છે એના જોખમે એના સિરે જ એ ખર્ચ વસૂલવામાં આવે. મેં બીજો પ્રશ્ન પછી કર્યો કે સાહેબ, ત્યાં કેટલા સમયમાં એ ડિમોલેશન થઈ શકશે? તો એમણે મને એનો કોઈ ચોક્કસ જવાબ આપ્યો નથી. ચોથો પ્રશ્ન પૂછવામાં આવ્યો કે સાહેબ, હવે ત્યાં ફરીથી બનાવવામાં આવશે? તો એમણે કહ્યું કે ભવિષ્યની ટ્રાફિક અને કનેક્ટિવિટીને જોઈને બનાવવામાં આવશે. ટૂંકમાં કમિશનર પોતે આ બાબતમાં ચોક્કસ નિર્ણય પર હોય એવું મને લાગતું નથી અને કમિશનરશ્રીની વાત ઉપરથી એવું સ્પષ્ટ થાય છે કે અમદાવાદમાં જેટલા મોટા મોટા પ્રોજેક્ટો અને બનતા બ્રિજો હોય કે કોઈ પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, એની સમય મર્યાદા કરતાં ભારતીય જનતા પાર્ટીની બેદરકારીને કારણે હર હંમેશ લંબાયા છે. તો 100% આ હાટકેશ્વર બ્રિજ એ આવનારા દિવસના પૂર્વ વિસ્તારના વધારે વધારે નાગરિકો માટે શિરદર્દ સમાન ભૂતકાળમાં પણ હતું અને ભવિષ્યમાં પણ રહેશે અને લાંબા વર્ષો સુધી આ ભારતીય જનતા પાર્ટી એનું ડિમોલેશન નહીં કરી શકે એવું હું આજની કમિશનર સાહેબની વાત ઉપરથી નક્કર ચોટ ઉપર જણાવું છું.
શહેરના તમામ ઝોનની અંદર અત્યારે વર્તમાન અખબારોની અંદર ભાસ્કર જોઈ લો કે ગુજરાત સમાચાર જોઈ લો કે સંદેશ જોઈ લો, ઈસ્ટ પેપર જે આવે છે, કોઈ વિસ્તાર અમદાવાદનો એવો નથી જેની અંદર નહીં બતાવતા હોય કે આ ચાલીમાં આ પ્રોબ્લેમ છે. બહુ આ કોઈ પાર્ટી પોલિટિક્સ નથી બેન. આ રેવન્યુ અને કેપિટલ અને સ્વર્ણિમ ત્રણેય બજેટની વિજીલન્સ તપાસ કમિશનર સાહેબ કરે દરેક ઝોનની અંદર, તો હું માનું ત્યાં સુધી જે અમારા મિત્રની રજૂઆત છે, બધા આપણા સાથીઓની બી રજૂઆત છે, પણ કોઈ બોલી શકતા નથી, તો એમાં તપાસ કરાવવી જોઈએ, વિજિલન્સ થવી જોઈએ, જેનાથી આમ પ્રજાના પૈસા જે છે ખરેખર વપરાય છે શું અને એની દૂધને દૂધને પાણીનું પાણી થઈ શકે બેન.
ગરીબ નાગરિક જ્યારે વીએસ હોસ્પિટલમાં દાખલ થતો હતો, એ ફ્રીમાં, એ કાઉન્સિલર અને સુપ્રિન્ટેન્ડન્ટને એટલા પાવર હતા કે એ દર્દીને ફ્રીમાં ઘરે પહોંચી શકતો હતો. પણ આજે દાખલ થવા માટે ગભરાય છે લોકો. આજે જે નહીં બેન, ચેરમેન છો આપ, જરા તપાસ કરી લો. 50% જે એક જમાનો હતો કે કાઉન્સિલર લખી આપે, 50%, 75% અને સુપ્રિન્ટેન્ડન્ટને 100%ના પાવર હતા. બધા પાવર આપણે છીણી લીધા છે.
માનનીય મેયરશ્રી.
અમદાવાદ શહેરમાં વર્ષો પહેલા ઘણા બધા મિલ માલિકો અને દાનવીરો દ્વારા અમદાવાદ શહેરની એક આગવી શોભા કહી શકાય એવી VS hospital, LG hospital, Shardaben hospital જેવી હોસ્પિટલોનું નિર્માણ કરવામાં આવ્યું હતું. અને એ નિર્માણના અંતે આ અમદાવાદ શહેરના ગરીબ મિલમજૂરોથી માંડીને જરૂરિયાતમંદ દરેક વ્યક્તિ જ્યારે કોઈ પણ પ્રકારનું દર્દ અને પીડા હોય ત્યારે એમાં સારવાર લેતા હતા. પરંતુ મેયરશ્રી, મારે દુઃખ સાથે કહેવું પડે છે કે છેલ્લા ઘણા સમયથી આપણે બધા જાણીએ છીએ, ઘણા મોટા આંદોલનો પણ કર્યા. 1200 બેડની વીએસ હોસ્પિટલ એને આપણે ક્યારની બંધ કરી નાખી. છેલ્લા ઘણા સમયથી અમદાવાદ શહેરનો પૂર્વ વિસ્તાર ખૂબ મોટા પ્રમાણમાં વિકસિત થયો છે અને ત્યાં લોકો માટે એક આશાનું કિરણ એક એલજી હોસ્પિટલ. મેયરશ્રી, એલજી હોસ્પિટલમાં 400 બેડ, જેમાં ગાયનેક વિભાગના દર્દીઓ, પેડિયાટ્રિશિયનના દર્દીઓ, આંખના દર્દીઓ અને ફિઝિયોથેરાપી જે સારવાર લેતા હતા, એ 400 બેડનું એક આખું બિલ્ડિંગ માત્ર એક પ્રાઇવેટ એજન્સીના રિપોર્ટને આધારે બંધ કરી દેવામાં આવ્યું. એ બંધ કરી દીધા પછી મેયરશ્રી, અત્યારમાં તમે એની વિઝિટ લો, તમને ખ્યાલ આવે કે આ હોસ્પિટલમાં ઇન્ડોર પેશન્ટની સંખ્યા અને આઉટડોર પેશન્ટની સંખ્યામાં શું પરિસ્થિતિથી દર્દીઓ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. આજે એ બિલ્ડિંગ બંધ થઈ ગયું મેન્ટેનન્સના અભાવે અને 400 દર્દીઓ જુદી જુદી આ બીમારી ચાર પ્રકાર જે કહ્યું એમાં ખાસ કરીને માતા અને માતાના બાળકો એ આજે પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર લેવા માટે મજબૂર બન્યા છે. આવું એવું જ આપણે કહી શકીએ શારદાબેન હોસ્પિટલ. શારદાબેન હોસ્પિટલમાં પણ 5 વર્ષ પહેલા 200 બેડ ધરાવતું આખું એક બિલ્ડિંગ બંધ કરી દેવામાં આવ્યું અને નવું બિલ્ડિંગ બનાવવામાં આવશે એ આશા સાથે હજી સુધી એ 200 બેડનું કોઈ પણ પ્રકારે કામગીરી કરવામાં આવી નથી. ટૂંકમાં મેયરશ્રી, ક્યાંક ને ક્યાંક કામ ચાલી રહ્યું છે, સારી વાત છે, પરંતુ 5-5 વર્ષ થઈ ગયા. વીએસ હોસ્પિટલના 1200 બેડ, એલજી હોસ્પિટલમાં 400 અને શારદાબેનના 200, કુલ શું કીધું એમને? બજેટમાં બોલ્યા મેયરશ્રી. અત્યારનો મારે કહેવાનો મતલબ એ છે કે આ 1800 બેડના દર્દીઓ બધે ચારે બાજુ પ્રાઇવેટ હોસ્પિટલના ડોક્ટરોના ભરોસે ફરી રહ્યા છે અને અહીંયા 5 વર્ષ પૂરા થઈ ગયા. હોસ્પિટલ કમિટીના ચેરમેન દ્વારા ત્યાંના ડીનને દબાણ કરીને ત્યાં કમિટીના સભ્યો માટે એસી ઓફિસો કેમ ખોલવામાં આવી રહી છે? એસી ઓફિસો કમિટીના મેમ્બરો માટે બનાવવાની વાત કરવામાં આવે છે, તો દર્દીઓ માટેના બેડ કેમ બંધ કરી દેવામાં આવ્યા? દર્દીઓ માટેના બિલ્ડિંગનું નિર્માણ કેમ કરવામાં નહીં આવ્યું? હોસ્પિટલના કમિટીના ચેરમેન કે હોસ્પિટલના સભ્યોને એટલો સમય છે કે ત્યાં જઈને બેસી જશે? એ રાજકારણનો અખાડો બની જશે મેયરશ્રી. અને વીએસ હોસ્પિટલ જેવી રીતે બંધ કરવામાં આવી એવી રીતે આ બંધ કરી દેવામાં આવશે. મારો કહેવાનો પ્રશ્ન આ છે, એસવીપી બનાવી દીધી છે તમે, પ્રાઇવેટ બનાવી દીધી છે તમે, એને પ્રાઇવેટ બનાવી દીધી છે.
માન્ય મેયર શ્રી, માન્ય મેયર શ્રી,
પ્રાઇવેટ હોસ્પિટલ કમિટીના ચેરમેન દ્વારા ત્યાં એસી ઓફિસ બનાવવાના રૂમ ફાળવી શકાય છે, તો દર્દીઓ માટેના રૂમ કેમ નહીં બનાવવામાં આવતા મેયરશ્રી?
ભરતભાઈ ઊભા, શું કહો છો?
બોલો.
જગદેવભાઈ સાંભળો, ભરતભાઈ કે.
હા, એમને પોતે મને ખ્યાલ છે, બોલવા દો.
હા,
તમે જે બેડ બંધ કરવાની વાત કરો છો એના માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને એલજી હોસ્પિટલ અને શારદાબેન હોસ્પિટલમાં 500 કરોડ રૂપિયાનું બજેટ આપ્યું છે. ટૂંક જ સમયમાં તમે જે બેડ કહો છો એ બેડ કરતાં પણ વધારે સંખ્યા બંને હોસ્પિટલમાં ચાલુ થવાની છે.
ચાલુ કરવાની છે, પણ ક્યારે થશે?
અને તમે જે રૂમની વાત કરો છો એ રૂમ કાઉન્સિલર માટે, તમે ત્યાં વિઝિટમાં ગયા હોય તો તમારે બેસવા માટે છે, મારે બેસવા એટલે આપણે કંઈ ત્યાં જઈને આખો દિવસ એસીમાં બેસી નથી રહેવાનું.
હા, એની
કોઈ દર્દીની કોઈ ખબર કાઢવા ગયા, કોઈ મેનેજમેન્ટના રૂપરેખા માટે ગયા હોય તો તમારે કોઈની ચેમ્બરમાં ના બેસવું પડે.
ભાઈ, મારો કહેવાનો પ્રશ્ન
ત્યાં બેસીને તમે એનું નિરીક્ષણ કરી શકો. ત્યાં કંઈક સવારથી સાંજ સુધી એસીમાં બેસી રહેવા માટેના રૂમ નથી.
હવે મારો તમને પ્રશ્ન એ છે, એલજી હોસ્પિટલ સાંભળો.
અને તમે જે હોસ્પિટલની વાત કરો છો ને એ તમારા શાસનમાં અને અમારા શાસનમાં જો જમીન આસમાનનો ફેર છે.
હા,
અને હોસ્પિટલમાં જે મેનેજમેન્ટ છે એ હોસ્પિટલમાં જેટલા ફેરફાર કર્યા છે એ સાંભળો તમે પહેલા કે
હોસ્પિટલની અંદર
માન્ય મેયર શ્રી,
એસવીપી હોસ્પિટલ જે છે એ ટાઈપના મોડલની એચએમએસ સિસ્ટમ હોય કે મેનેજમેન્ટમાં મેડિકલ અને નોન ક્લિનિકલ ને ક્લિનિકલની વ્યવસ્થા હોય.
મેયરશ્રી,
આ બધી તમે ખાલી ભૂતકાળ જુઓ, ખાલી એક બેડ બંધ થાય તો તમે આરોપ નાખો છો.
અમે અમારા સમયમાં મેયરશ્રી, અમારા સમયમાં આઉટસોર્સિંગ દ્વારા કર્મચારીનું શોષણ કરવામાં નહોતું આવતું.
માન્ય મેયર શ્રી,
મેયરશ્રી, સામાન્ય આવકના દાખલામાં, ચેરમેન સાહેબ મને સાંભળો, સામાન્ય કોર્પોરેટર આવકના દાખલા ખિસ્સામાં લઈ જતો હતો, દર્દીનું બિલ ભરીને આવતો હતો.
ભરતભાઈ એક મિનિટ.
મેયરશ્રી, આ કોર્પોરેશન કોંગ્રેસનું હતું ત્યારની આ પરિસ્થિતિ. એક આવકના દાખલાથી દર્દીનું એનું બિલ ભરીને આવતો હતો. તમે માત્ર પ્રાઇવેટ આ પ્રાઇવેટ ડોક્ટરોના ભરોસે
પણ અત્યારે બિલ જ નહીં આવતું, અત્યારે બિલ જ નથી આવતું. મેયર સાહેબ, એમને ખ્યાલ નથી હોસ્પિટલમાં કે હોસ્પિટલમાં અત્યારે જનરલમાં કોઈ બિલ જ નથી આવતું.
माननीय मेयर श्री, आपके सभ्यों को यदि इतना ही है तो वो वीएस में इलाज कराने क्यों नहीं जाते? उनके परिवार को क्यों नहीं ले जाते इलाज कराने? मैंने तो आज तक नहीं देखा किसी को इलाज कराने वो जाते हो वहाँ पर।
Fit India.
यदि इतना ही भरोसा है तो वो वीएस में इलाज, वीएस में 2 दिन, माननीय मेयर जी, 2 दिन अगर किसी को, मैं भी दुआ करता हूँ, प्रार्थना करता हूँ किसी को ना हो, लेकिन ह्यूमन बॉडी है, यदि कुछ हो तो 2 दिन दाखिल होके बता दे वहाँ पर, हम मान लेंगे कि वीएस बहुत अच्छा है।
જે બ્રિજનું અત્યારે પ્રશ્ન છે, મુખ્ય પ્રશ્ન એ છે કે આજે બ્રિજનું નબળી ગુણવત્તાના કારણે આ બ્રિજને વાપરી શકાય નથી, એટલે આપણે એને ઇમિડિયેટલી ડિમોલિશન કરવાનું અત્યારે હાથ ઉપર છે. આ જે સંપૂર્ણપણે રસ્તા છે એ નેટવર્ક જે 2014માં નાખ્યા હતા, અત્યારે જે નેટવર્ક આપણે રાખ્યું છે, અત્યારે જે રોડનું કન્ડિશન છે, અત્યારે જે કનેક્ટિવિટી છે, આ બધા બાબતો જોઈને જે ડિઝાઇન બેસ્ટ હશે એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે. લોકોનું અત્યારના જે ટ્રાફિક મુવમેન્ટ ઇઝી થાય, આ બ્રિજ જે નડતર રૂપે અત્યારે ત્યાં ઉભેલા છે એને તોડવાનું કાર્યવાહી કોર્પોરેશને શરૂ કર્યું છે.